વંદે માતરમ, ભારત માતા કી જય. હું સરપંચ સંજયભાઈ લાખાણી, ગ્રામ પંચાયત કુકાવાવ મોટી તરફથી કુકાવાવ મોટીના ગ્રામજનોને દિવાળીનો પાવન પર્વ તેમજ નવા વર્ષની ખૂબ ખૂબ શુભકામના પાઠવું છું. તેમજ તમારું સ્વાસ્થ્ય સારું બન્યું રહે તેમજ ભાઈચારો અને તમારા દિન પ્રતિદિન પ્રગતિ થાય તેવી માં ભગવતીને પ્રાર્થના, તેમજ ગામના સારા કાર્ય બની શકે તેવી પણ માં ભગવતીને પ્રાર્થના. અ, જણાવવાની બાબત એ છે કે તારીખ એકવીસ દસ બે હજાર પચીસના રોજ દિવાળીનો પાવન પર્વ તેમજ તારીખ બાવીસ દસ બે હજાર પચીસના રોજ આપણે નવા વર્ષનો શુભારંભ થઈ રહ્યો છે, તે આ ગ્રામ પંચાયત કચેરી તરફથી હું ખાસ જણાવવા માગું છું. અને બાવીસ તારીખના રોજ રામશ્યામ ઘનશ્યામ મંદિરે અન્નકૂટના દર્શન પણ બાવીસ તારીખના રોજ રાખેલ છે. તો ગ્રામજનોને ખાસ વિનંતીથી જણાવવા માગું છું કે નવા વર્ષનો શુભારંભ તારીખ બાવીસ દસ બે હજાર પચીસના રોજ રાખેલ છે, તો તેમની ખાસ સર્વે ગ્રામજનોને નોંધ લેવી. જય હિન્દ, જય ભારત.